જી, આપનો પરિચય અને આજે જે જામીન અરજી નામંજૂર થઈ છે, શું તેમાં કહીએ?
ધવલ બારોટ, જિલ્લા સરકારી વકીલ. આજ રોજ જે આરોપી શકીલભાઈ ઉસ્માન ગની વોરા, જેઓની જામીન અરજી આજરોજ એડિશનલ સેશન્સ કોર્ટે નામંજૂર કરેલી છે. જે બનાવની વિગત એવી છે કે આ કામના આરોપી શકીલભાઈ વોરા, જેઓની સેવાલિયા ખાતે હમઝા રેસિડેન્સી નામની સાઇટ અત્યારે હાલ ચાલુ છે, જે સાઇટની આગળના ભાગે કેજીએન સોસાયટી આવેલી છે. આ સાઇટ ઉપર જવા માટે ખૂબ જ મોટા વાહનો, ડમ્પરો આવ્યા તે જે રસ્તાનો ઉપયોગ કરે છે તે કેજીએન સોસાયટીના રસ્તાનો ઉપયોગ કરતા હતા, જેના કારણે કેજીએન સોસાયટીના રહીશોને ખૂબ જ પારાવાર મુશ્કેલીઓ વેઠવી પડતી હતી. પોતાના બાળકો બહાર રસ્તા ઉપર નહોતા રમી શકતા, જેના કારણે કેજીએન સોસાયટીના રહીશો દ્વારા જ્યારે આ આરોપી શકીલભાઈ ઉસ્માન ગની વોરા તેઓને કહેવામાં આવે છે કે આ મોટા વાહનો બીજા રસ્તેથી લઈ જાઓ, ત્યારે આ બંને પક્ષો વચ્ચે, એટલે કેજીએન સોસાયટીના રહીશો અને આ બિલ્ડર વચ્ચે બોલાચાલી થાય છે અને ત્યારબાદ થોડા સમય પછી જ આ શકીલભાઈ ઉસ્માન ગની વોરાના માણસો આવી અને આ જે કેજીએન સોસાયટી છે તેના એક રહીશ નામે સલીમ યાકુબભાઈ વોરાના ભાઈને આવીને લોખંડની પાઇપ વડે તેની ઉપર હુમલો કરવામાં આવે છે અને તેના માથાના ભાગે ખૂબ જ ગંભીર ઈજા થતા તેને હોસ્પિટલાઇઝ કરવામાં આવે છે. જ્યારે આ ઈજા પામનાર હોસ્પિટલમાં હોય છે તે સમયે આ કામના જે આરોપી છે શકીલભાઈ ઉસ્માન ગની વોરા, તે પોતાની પાસેની રિવોલ્વર લઈને કેજીએન સોસાયટી ખાતે અન્ય આરોપીઓ સાથે મળીને જાય છે અને કેજીએન સોસાયટીના રહીશો ત્યાં એકત્રિત થયેલા હોય છે ત્યારે પોતાની પાસેની રિવોલ્વર વડે પાંચેક રાઉન્ડ જેટલું ફાયરિંગ કરે છે અને તમામ સોસાયટીના રહીશોને ભયમાં મૂકી દે છે. આ જે બનાવ હતો એ ખૂબ જ ગંભીર બનાવ હતો, ફાયરિંગનો બનાવ હતો, જેથી પોલીસે તાત્કાલિક આ તપાસ કરી અને આ તમામ આરોપીઓને પકડી પાડેલા અને જે આરોપીઓ હતા તે પૈકી આજ રોજ આરોપી શકીલભાઈ ઉસ્માન ગની વોરા તેઓએ જે જામીન અરજી મૂકેલી તે બંને પક્ષને સાંભળ્યા પછી આ ગુનાની ગંભીરતાને ધ્યાને લેતા આજરોજ એડિશનલ સેશન જજ સાહેબે આ આરોપી શકીલભાઈ વોરાની જામીન અરજી નામંજૂર કરતો હુકમ કરેલો છે.
આ લોકોનો અગાઉ કોઈ ઝઘડો થયો સોસાયટી વાળા જોડે, બિલ્ડર વાળા જોડે?
આ જે આરોપી બિલ્ડર છે શકીલભાઈ વોરા, તેઓને કેજીએન સોસાયટીના રહીશો સાથે આ હાલના બનાવના થોડા દિવસો અગાઉ જ બંને પક્ષે સામસામે ઝઘડો થયેલો, બંને પક્ષે સામસામે એફઆઈઆર ગુના દાખલ થયેલા અને ત્યાંના એ બનાવના બે ચાર દિવસની અંદર જ આ હાલનો પણ બનાવ બનેલો છે.